શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે 118 ભાગ સાંભળ્યા. આજે આપણે 119મો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજી કહે છે, એ મુને, ત્યાર પછી ભગવાન શંભુએ નંદી વગેરે બધા ગણોને પોતાની સાથે હિમાચલપુરી તરફ ચાલવાની પ્રસન્નતાપૂર્વક આજ્ઞા આપતા કહ્યું, તમે લોકો થોડા ગણો અહીં રહો અને બાકીના બધા મારી સાથે બહુ ઉત્સાહ અને આનંદથી યુક્ત થઈને ગિરિરાજ હિમવાનના નગરે જાઓ. પછી તો ભગવાન શિવની આજ્ઞા મેળવીને ગણેશ્વર, શંખકર્ણ, વેકરાક્ષ, વિકૃત, વિશાખ, પારિજાત, વિકૃતાનન, દુંદુભ, કપાલ, સંદારક, કંડદુક, કુંડક, વિષ્ટંભ, પીપલદ, સનાદક, આવેશન, કુંડ, પર્વતક, ચંદ્રાતપન, કાલ, કાલક, મહાકાલ, અગ્નિક, અગ્નિમુખ, આદિત્ય મુદ્રા, ધનવાહ, સન્નાહ, કુમુદ, અમોદ, કોકિલ, સુમંત્ર, કાકપાદોદર, સન્નાનક, મધુપિંગ, કોકિલ, પૂર્ણભદ્ર, નીલ, ચતુવક્ત્ય, કરણ, એહિરોમક, યજ્વાક્ષ, શતમન્યુ, મેઘમન્યુ, કાષ્ટાગુંઢ, વિરૂપાક્ષ, સુકેશ, વૃષભ, સનાતન, તાલુકેતુ, ષષ્ઠમુખ, ચૈત્ર, સ્વયંપ્રભુ, લંકુલિશ, લોકાંતક, દીપ્તાત્મા, દૈત્યાંતક, ભૂગિરીટી, દેવદેવપ્રિય, અશનિ, ભાનુ, પ્રથમ તથા વીરભદ્ર પોતાના અસંખ્ય કોટિ કોટિ ગણો તથા ભૂતોને સાથે લઈને ચાલ્યા. નંદી વગેરે ગણરાજ અસંખ્ય ગણોથી ઘેરાઈને ચાલ્યા તથા ક્ષેત્રપાલ અને ભૈરવ પણ કોટિ કોટિ ગણોને લઈને ઉત્સવ કરતા કરતા પ્રેમ અને ઉત્સાહની સાથે ચાલી નીકળ્યા. એ બધાને હજાર હાથ હતા. માથા ઉપર જટાનો મુંગટ ધારણ કરેલો હતો. એ સૌના મસ્તક ઉપર ચંદ્રમા અને ગળામાં નીલચિહ્ન હતું. એ બધા જ ત્રિનેત્રધારી હતા. એ બધાએ રુદ્રાક્ષના આભૂષણ પહેરી રાખ્યા હતા. સર્વેએ ઉત્તમ ભસ્મ લગાડી હતી અને હાર, કુંડળ, કેયુર તથા મુગટ વગેરેથી અલંકૃત હતા. આ રીતે દેવતાઓ તથા બીજા બીજા ગણોને સાથે લઈને ભગવાન શંકર પોતાના લગ્ન માટે હિમવાનના નગર ભણી ચાલ્યા. ચંડીદેવી રુદ્રદેવની બહેન બનીને ખૂબ ઉત્સવ મનાવીને બહુ જ પ્રસન્નતાની સાથે ત્યાં આવી પહોંચ્યા. એ શત્રુઓને અત્યંત ભય પમાડતા હતા. એમણે સર્પોના આભૂષણોથી પોતાને વિભૂષિત કર્યા હતા. એમનું વાહન પ્રેત હતું. એ એના પર જ આરૂઢ થઈને પોતાના માથા પર એક સોનાનો ભરેલો કળશ લઈને ચાલી રહ્યા હતા. એ કળશ મહાપ્રજાપુંજથી પ્રકાશિત થઈ રહ્યો હતો. હે મુને, ત્યાં કરોડો દિવ્ય ભૂતગણ શોભી રહ્યા હતા, જેમનું રૂપ વિકરાળ હતું. એમના રૂપ રંગ પણ અનેક પ્રકારના હતા. એ સમયે ડમરુઓના ડીગડીગ ઘોષથી, ભેરીઓના ગડગડાટથી અને શંખોના ગંભીર નાદથી ત્રણેય લોકો ગુંજી ઉઠ્યા હતા. દુંદુભીઓના ધ્વનિથી મહાન કોલાહલ થઈ રહ્યો હતો. એ જગતનું મંગલ કરતા કરતા અમંગલનો નાશ કરતો હતો. દેવતાલોક શિવગણોની પાછળ થઈને બહુ જ ઉત્સુકતાથી જાનનું અનુસરણ કરતા હતા.
સંપૂર્ણ સિદ્ધ અને લોકપાલ વગેરે પણ દેવતાઓની સાથે હતા. દેવમંડળીના મધ્ય ભાગમાં ગરુડના આસન પર બેસીને લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ ચાલી રહ્યા હતા. હે મુને, એમના ઉપર મહાન છત્ર ખેંચાયેલું હતું, જેથી એમની શોભા વિવિધ રીતે જણાતી હતી. એમના ઉપર ચામર હલાવતા હતા. એ પોતે પોતાના ગણોથી ઘેરાઈને આવી રહ્યા હતા. એમના શોભાશાળી પાર્ષદોએ એમને પોતાની રીતે આભૂષણ વગેરે દ્વારા વિભૂષિત કર્યા હતા. આ રીતે હું પણ મૂર્તિમાન વેદો, શાસ્ત્રો, પુરાણો, આગમો, સનકાદિ મહાસિદ્ધો, પ્રજાપતિઓ, પુત્રો તથા અન્ય અન્ય પરિજનો સાથે માર્ગમાં ચાલતા ચાલતા ખૂબ શોભી રહ્યો હતો અને શિવની સેવામાં તત્પર હતો. દેવરાજ ઇન્દ્ર પણ વિવિધ પ્રકારના આભૂષણોથી વિભૂષિત થઈને ઐરાવત હાથી પર આરૂઢ થઈને પોતાની સેનાની વચમાં ચાલતા ચાલતા અત્યંત સુશોભિત થઈ રહ્યા હતા. એ સમયે જાનની સાથે યાત્રા કરતા ઘણા બધા ઋષિઓ પણ પોતાના તેજથી પ્રકાશિત થઈ રહ્યા હતા. તે બધા શિવજીનું લગ્ન જોવા માટે ખૂબ જ ઉત્કંઠિત હતા. શાકિની, યાતુધાન, વૈતાલ, બ્રહ્મરાક્ષસ, ભૂત, પ્રેત, પિશાચ, પ્રથમ વગેરે ગણ, તુંબરુ, નારદ, હાહા અને હુહુ વગેરે શ્રેષ્ઠ ગંધર્વ અને કિન્નર પણ હર્ષથી સભર વાજા વગાડતા વગાડતા ચાલ્યા. સંપૂર્ણ જગન્માતાઓ, બધી જ દેવકન્યાઓ, ગાયત્રી, સાવિત્રી, લક્ષ્મી અને અન્ય દેવાંગનાઓ આ અને બીજી દેવપત્નીઓ, જે સંપૂર્ણ જગતની માતાઓ છે, શંકરનું લગ્ન છે એવું વિચારીને બહુ જ પ્રસન્નતાની સાથે એમાં જોડાઈ ગયા. વેદો, શાસ્ત્રો, સિદ્ધો અને મહર્ષિઓ દ્વારા જે સાક્ષાત ધર્મનું સ્વરૂપ મનાય છે તથા જેમની અંગક્રાંતિ શુદ્ધ સ્ફટિકવત ઉજ્જવળ છે તે સર્વાંગ સુંદર વૃષભ ભગવાન શિવનું વાહન છે. ધર્મવત્સલ મહાદેવજી એ વૃષભ પર આરૂઢ થઈને સૌની સાથે યાત્રા કરતા કરતા બહુ મોટી શોભા પામી રહ્યા હતા. દેવતાઓનો સમુદાય એમની સેવામાં ઉપસ્થિત હતો. આ સર્વ દેવતાઓ અને મહર્ષિઓના એકત્ર થયેલા સમુદાયથી મહેશ્વરની શોભા વધી રહી હતી. એમનો ખૂબ જ શૃંગાર કરવામાં આવ્યો હતો. એ શિવાનું પાણીગ્રહણ કરવાના માટે હિમાલયના ભવન તરફ જઈ રહ્યા હતા. હે નારદ, આ રીતે જાન સંબંધી ઉત્તમ ઉત્સવથી યુક્ત શંભુનું ચરિત્ર કહેવામાં આવ્યું છે. હવે હિમાલય નગરમાં જે સુંદર વૃત્તાંત ઘટિત થયો એ પણ સાંભળો. તો અહીંયા શિવપુરાણનો 119મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 120મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.